प्यारे रामदे जी बापा नो पहला मंगल पुरो થઈ ગયો તો પેલા મંગળ લે અંદર જે કાય કન્યાદાન માં આપો હોય તે આપી શકાય એક્ય મંગળ ખાલી ના જાય 21 રૂપિયા પેલા મંગળ લે અંદર રામ ભરોસે આવે છે પુરામદેવજી મહારાજ કી જય रामदे जी राम बापा नो વધારો વધારો રામદેવજી બાપાના પેલા મંગળની અંદર બસો રૂપિયા રામ ભરોસે આવે છે એક સો રૂપિયા રામ ભરોસે આવે છે એકસો ને રૂપિયા રામદેવજી બાપાના પહેલા મંગળમાં આવે છે બોલ્યો રામદેવજી મહારાજ માય રા oh <laughs> no रामदेव जी बापा बीजा मंगल इंदर बसो एकावन रूपया राम भरोसे आजा बसो एक रुपया राम भरोसे आ કંટારિયા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે બોલ્યો રામદેવજી મહારાજ બસો ને એકાવન રૂપિયા રામ ભરોસે આવે છે આવી રીતે ગોર મહારાજ રામદેવજી બાપા અને હેતલદેવના ત્રીજા મંગળની શરૂઆત કરે પણ ત્રીજું મંગળ કેવું હતું રામદેવજી બાપાના ત્રીજા મગલની દર પચાસ રૂપિયા રામ પરોસે આવે છે મારા વાલા આ તો ભગવાન ના લગ્ન કેવાય કે લગ્ન મંગળ ખાલી ના જવું જોઈએ આયા આપણી વચ્ચે આમંત્રણ માન આપી કંકોત્રીને માન આપી આયા ભાવનગરથી મારુતિ નગર રામદેવી બાળ મિત્ર મંડળ પધાર્યું છે અને એમના તરફથી અહીંયા છસો ને એક રૂપિયા આવે છે એમને જોરદાર તળાઈના અવાજથી વધાવીએ અને ખાસ આમંત્રણ હનુમાન દાદા મિત્ર મંડળ શિવનગર તુલસી માતાના વિવાહ નિમિત્તે રામદેવજી બાપાનું ચાર દિવસનું સમાધિ આખ્યાન રાખેલ છે અને અમારે મારૂતિનગર રામદેવપીર બાળ મિત્ર ત્યાં ચાર દિવસનું આખ્યાન ભજવશે શિવનગર હનુમાન દાદા મિત્ર મંડળ તો અહીં બેઠેલા ભાઈઓ બહેનો અને બાળકો અને આખો અકવાડા ગામ અને અકવાડા ગામ રામદેવી બાળ મિત્ર મંડળ ત્યાં પધારજી એવી ખાસ વિનંતી છે બોલો રામદેવજી મહારાજ કી જય અને તેમની તારીખ અઠ્યાવીસ

પાંચ વરસ તો રામચરણ ભાઈ અને બે થી સગના માણસ ના વલગા માટે

વિરો એ તારી માં મારી કાય ભૂલ થઈ હોય તો મને માફ કરી દે ઓ ચારે બાપા સોંઢા રાજાને શું દેવા આ કાર્યમાં અમારી કાય ભૂલ હોય તો અમને અરે હા સોંઢા રાજા આમાં તમારી કાય ભૂલ નથી અત્યારે ની અંદર મારી બેન સગુણા મને પોકાર કરે છે એટલા માટે ચોથો ફેરો પોપરાણ ગઢ